જય બાબારી મિત્રો, અમે છીએ જૂના ભાઈબંધ આયા છે શ્રી ઠાકોરજી ચા મરચું હળદર લેવા. બે ત્રણ ચાર ઓપનિંગમાં આયા, પણ એક બે જગ્યાએ એમનું સન્માન નહોતું થયું. પછી જોયું કે આ ભાઈ દર ફેરા અમારા હોય જ છે, એટલે પછી દિલથી સન્માન કર્યું. લાગણી હતી તારે જ આવતા થયા ને.
હા, લાગણી હતી એમની.
અને બિલકુલ તારે બહુ સારું ચાલી રહ્યું છે, તમને બધાને ખબર જ છે. શ્રી ઠાકોરજી ચા મરચું હળદર લોકો સપોર્ટ પણ એવો કરી રહ્યા છે અને લોકોને રોજગારી પણ, હું તો કોઈ બે પાંચ જણા, આમ તો ઘણા જણાને મળે છે, પણ સો જણાને મળશે ને તો આપણા માટે ખુશીની વાત છે. કોઈ બહી પાંચસો કૂપન આલીને છેતરી નાખવા એવું છે ને, હારે નોમ છે, સારી ક્વોલિટી આપીએ છીએ. આમ આપણે લગ્ન કરીએ છીએ તો ઘણા બધા ભાવ પૂછીએ, પૂછતા નથી કે આમ કે તે કે, અને કો બહીમાં આપણે ભાવ પૂછતા હોઈએ છીએ, પણ સારી વસ્તુ છે એટલે તમને ખબર છે અત્યારે જમાનો બદલે જો લોકો બહુ સારી વસ્તુ જ માગતા હોય છે. બધાને જય બાબા રે, જય રોમા ધણી. આવી રીતના ભાઈઓનો સપોર્ટ છે, એવો નવો સપોર્ટ રાખજો.
અમે તો ગબ્બરભાઈ બે એકદમ જૂના મિત્રો છે, લગભગ પાંચ છ વર્ષનો સંબંધ આપણો, ઘણા જૂના મિત્રો એ.
હા હા,
અને ઘણા સમયથી એમ કે કોઈ સપોર્ટ નહોતો, આપણે બંધ કર્યું હતું અને ફરી પાછું ચાલુ કરતા તમે લોકો સપોર્ટ કરતા રહીજો.
જય માતાજી, જય બાબારી. આ ચેનલને સબસ્ક્રાઈબ અજય ભાઈ ની માગ હતી કે હળદર મરચું ને બધું સો સો ગ્રામમાં લાવો ભાઈ, બધું મળી જશે.
Jinkal Studio.
અને જે તમારી માગ હશે એ અમે સો ટકા તમારી માગ પૂરી કરીશું, પણ અમારી માગ છે એ તમે પૂરી કરજો કે દરેક ઘરે અમારી પ્રોડક્ટ હોય. અને આ બધાને જય બાબારી, જય રોમા ધણી. વસ્તુ સારી છે, એકવાર ચેક કરજો. હું તો પહેલાં એવું કહેતો હતો કે અઢીસો લઈ જઈને ચેક કરજો, પણ હવે સો ગ્રામ લઈ જઈને ચેક કરજો. બોલો રોમશા પીરની જેને આવવાના છીએ રણુજા.
પીરની જય.
કોઈ બીને ચા મરચું હળદર જોઈએ તો કોમેન્ટ કરીને લખાવજો, રણુજામાં પણ મળશું. ટૂંક જ સમયમાં જોરદાર ચાલી રહ્યું છે. અને એજન્સી માટે ખાસ જણાવવાનું કે ઘણા બધા કહે છે કે એજન્સી કાલે આવીએ, પરમ દિવસ આવીએ. છેતાળીસ એજન્સી આપી દીધી છે. બાકી ઓના અંદર ઓફિસનો નંબર પણ આપી દઉં છું. પછી તમે કહો છો કે આજે આવીએ પછી બીજા લઈ જાય છે એજન્સી, એટલે પછી એવું થઈ જાય છે કે અમારે ધક્કો પડ્યો. તો આ નંબર પર કોન્ટેક્ટ કરીને ફટાફટ મળો. બધાને જય માતાજી, જય જોમા ધણી, જય બાબારી, જય અખતમાં. એક બીજો પણ
હે, ચા પટ્ટી બી નેની.
આઈ
ના ના, દિવાળી પછી હાલ દીધું.
દિવાલ પર બી આવી ગયા.
ચલો. તો જય બાબારી મિત્રો, તમારી માગ હતી કે સો ગ્રામમાં લાવો, તો જો તમારી માગ અમે પૂરી કરી દીધી છે, પણ અમારી માગ તમે પૂરી કરજો. દર ઘરે અમારી પ્રોડક્ટ હોય, બહુ સારી છે, નોમ સારું છે, તો સારી વસ્તુ જ આપીશું. એજન્સી માટે ખાસ જણાવવાનું કે ફોન આવે છે કે અમારે એજન્સી લેવાની છે, પછી બીજા દાડે કોઈ બીજાને અપાઈ જાય છે, તો ઓફિસનો કોન્ટેક્ટ નંબર આમાં આપેલો છે, તો કોન્ટેક્ટ કરીને ઓફિસે મળો. ટોટલ બહુ એજન્સીઓ અપાઈ ગઈ છે, ચોક ચોક જ ખાલી બાકી છે. અને બહુ સારું સેલ ચાલી રહ્યું છે, ક્વોલિટી બહુ સારી છે, નામ સારું છે, તો સારી ક્વોલિટી જ આપીએ. એક વખત તમે કદાચ લઈ જાઓ અને નહીં ગમે તો બીજી વાર નહીં લઈ જવાના, મને ખબર છે, પણ સારી વસ્તુ હશે તો તમે સો ટકા લઈ જવાના છો.
તો આના અંદર નંબર છે અને દિવાળી પછી ચામાંય આવી જાય. બધાને જય બાબારી, જય રોમા ધણે. ટૂંક સમયમાં શ્રી ઠાકોરજી આપણા સાબુ આવી રહ્યા છે, ધાણા જીરું આવી રહ્યું છે, ઘણી બધી ક્વોલિટી આવવાની છે. તમારા બધાના આશીર્વાદની જરૂર છે, સપોર્ટ કરતા રહેજો. જય બાબારી.
જો શ્રી ઠાકોરજી ચા જે ભરાય છે સમી તાલુકામાં. શ્રી ઠાકોરજી ચા, ઠાકોરજી હળદર, ઠાકોરજી મરચું. જો અમારા જયભાઈ,
વિક્રમ,
જય બાબારી,
જય બાબા, જય રામાધણી.
જય રામ.
ચાલો ગુજરાતી પકડાવો ચાલુ ફોનમાં.
હા, આઈફોન
આઈફોન છે. હા, આ અમની ચેનલ છે.
આ બાજુ હવે પેલા આવી જાય.
હા, સપોર્ટ કરતા રહેજો તેને. જય.
Jinkal Studio, Jinkal Studio.
હા, Jinkal Studio ભાઈ આવી ગયા છે.
જો ચા ભરાય છે આજે.
ઘણા વર્ષોથી અમારો હારો ભાઈબંધ છે, ભેળા રહીએ જ છીએ. જય માતાજી, જય બાબારી, જય રામાધણી.
જય બાબા.
લાઈ દોરો બીજું આ મશીન બશીન બધું છે. મારે હવે શર્ટ સીવડાવવું છે, ફાટ્યું છે ને? હે?
જો સમીમાં ચા ભરાવાનું ચાલુ સમી તાલુકાની.
નંબર બોલો વડે. જય ગયા ભાઈ,
પંચાણું બાર નેવું વીસ છ્યાસી.
બોલો ફરીથી.
પંચાણું બાર નેવું વીસ છ્યાસી.
સમીની અંદર શ્રી ઠાકોરજી ચા, મરચું, હળદર મળી જશે. ટૂંક સમયમાં સાબુ આવવાના છે, તો આપણા સાથે જોડાયેલા રહેજો. અને બસો પાંચસો ના જે રોજગારી પણ મળવા મળી છે અને બહુ આપણો તો સારો મેસેજ હોય જ છે અને ક્વોલિટી પણ નોમ પ્રમાણે સારી આલીશું. બધાને જય બાબારી, જય રામા ધણી. અને બહુ મસ્ત ચાલી દિવાળી આવી રહી છે, તો બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય બાબારી, જય રામાધણી.
જય બાબા.
લાઈટ બનાવી દીધો. હાલ ચલો હાલે.
તમે પકડ્યા, હું પેલા ખેંચી લઉં છું.
તો જય બાબારી મિત્રો. સમી અત્યારે માલ ભરાઈ રહ્યો છે, જે સમી તાલુકો. ભાઈ જઈ ગયા, નંબર બોલ દો.
પંચાણું બાર નેવું વીસ છ્યાસી.
પંચાણું બાર નેવું વીસ છ્યાસી આ નંબર છે.
છ્યાસી.
સમી તાલુકામાં શ્રી ઠાકોરજી ચા, મરચું, હળદર બધું મળી જશે. અને રણુજા અમે આવવાના છીએ, તો બધા ઘણા બધા ભક્તો ભાઈબંધુ બધા મળતા હોય છે, તો આ ફેરે હું શ્રી ઠાકોરજી ચા લેતો આવીશ હંગાત, જેને.